ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે રવાનો એક નવો નાસ્તો બનાવવાનો છે. સૌ પહેલાં ગેસ ચાલુ કરી એની ઉપર આપણે કઢાઈ મૂકવાની અને એમાં આપણે દોઢ વાટકી પાણી લેવાનું છે. એની સામે આપણે એક ચમચી નિમક નાખી દેવાનું અને પછી આપણે એક વાટકી રવો લેવાનો. દોઢ વાટકી પાણી અને એક વાટકી રવો. એક વાટકી રવો લઈ અને એને આપણે પાણી ગરમ થઈ જાય ને પછી એમાં આપણે નાખી દેવાનો છે. રવો નાખી અને આપણે હલાવવાનું, એટલે એમાં ગુઠલીઓ ન પડી જાય. તો આપણે શૂટિંગ આપણી હાથ હાથે મોબાઈલ વડે કરીએ છીએ ને સાઈડમાં રાખીને, એટલે થોડુંક દેખાવામાં ને એવું થોડીક તકલીફ રહે, કારણ કે એકલા હાથે બનાવવું અને એકલા હાથે શૂટિંગ કરવું એટલે થોડુંક આમ તેમ થાય, તો વાંધો નહીં, થોડુંક ચલાવી લેજો મિત્રો. તો આપણો રવો સરસ ફૂલી ગયો છે અને એને આપણે કાથરોટમાં લઈ લેવાનો છે. અને પછી એને આપણે તેલવાળો હાથ કરી અને મસળવાનો છે. મસળી મસળી અને એને આપણે ચોખાના લોટની જેમ આપણે એને બાંધવાનો છે, એટલે એકદમ એ ચિકાસવાળો થઈ જાય. જેમ કણશો ને તેવી રીતે જ એ લોટ સરસ મસ્ત બનશે. તો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, તો એને આપણે સાઈડમાં મેલી દઈશું. અને ત્યાર પછી આપણે એને બાફેલા બટેટા લઈ અને એની સાલ ઉતારી લેવું. જે બટેટા મેં પહેલાં બાફી લીધા હતા, જે મેં આ વિડીયામાં નથી બતાવ્યું. તો આપણા બટેટાને સારી રીતે બફાઈ ગયા છે, એટલે સાલ પણ સારી રીતે ઉતરી જાય છે. એવી રીતે આપણા બધા બટેટાની સાલ ઉતરી જઈને પછી એને આપણે એનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે આદું, મરચું ને લસણ એ બધું ખાંડીને તૈયાર કર્યું છે. ડુંગળી, આ બધી વસ્તુ આપણે લીંબુ અને બધું કમ્પ્લીટ રાખ્યું છે. કેમ કે આ નાસ્તામાં વઘાર કરેલો હોય ને તો સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ મેલી અને એમાં દોઢ પાવરા જેટલું તેલ મેલી દઈએ.
તેલ આવી જાય આપણું એટલે એમાં આપણે રાઈ નાખી દેવાની છે ચપટી એક. રાઈ આપણી બધી ફૂટી જાય ત્યાર પછી એમાં જીરું, હિંગ અને થોડાક સફેદ તલ નાખી દઉં ચપટી એક. અને પછી એમાં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. એને સારી રીતે હલાવી લઈએ. થોડોક એનો કાસો સ્વાદ વયો જાય ને ત્યાં સુધી એને તેલમાં પાકવા દેવું. પછી એમાં આપણે ડુંગળી નાખવાની છે. ડુંગળીને પણ હલાવી અને એમાં આપણે હવે હળદર, નિમક, ધાણા જીરું અને લાલ મરચું નાખી દેવું અને થોડુંક લીંબુ ઉપરથી નીચોવી લેવું. થોડુંક હલાવાઈ જાય ને થોડુંક પાકવા દેવાનું અને પછી એમાં આપણે એક ચમચી ખાંડ નાખશું. ખાંડ નાખી અને પછી એમાં આપણે થોડોક ગરમ મસાલો નાખી દેવાનો છે. તો હવે આપણે એમાં મેશ કરીને બટેટા નાખી દઈએ બધાય. હાથ વડે જ આપણે મેશ કરીએ છીએ. હવે બધુંય આપણે મિક્સ સારી રીતે કરી લઈએ, તેથી આપણો ચટપટો મસાલો તૈયાર થઈ જાય. તો આપણો મસાલો તૈયાર થઈ જાય ને એટલે એને આપણે નીચે લઈ અને ઠરવા દેવાનો છે, ગરમ નથી રહેવા દેવાનો. પછી આપણે પાછું લોટ લઈ લઈ અને તેલ આપણે ગરમ મેલી દઈએ. તો હવે આપણે નાના નાના લુવા કરી અને એને આપણે એક પ્લાસ્ટિકની કોથળી છે એને આપણે પાટલી ઉપર રાખી દેવાની છે અને એની ઉપર આપણે તેલ લગાવી અને લુવો રાખવાનો છે અને વાટકી વડે આપણે પ્રેસ કરી કરી અને એની પૂરી બનાવવાની છે. પૂરી વાટકી વડે થાય ને એટલી બનાવવાની. પછી આપણે એને હાથ વડે પણ પ્રેસ કરી અને થોડી મોટી બનાવવાની અને એમાં મેંદો ભરી અને ચારે કોરથી એને ચોરસ એવું ચોકઠું બનાવી લેવાનું.
થોડુંક ફોલ્ડ કરવામાં ધ્યાન રાખવાનું, કેમ કે જે રવો છે ને તે થોડુંક ચિકાસ ઓછી હોય તો તૂટવાનું કરે. એવી જ રીતે આપણે બીજો લુવો લઈ અને એ જ પ્રોસેસથી આપણે પૂરી બનાવશું. તો ચાલો, આપણી બીજી પૂરી પણ બની ગઈ છે ને એવી જ રીતે આપણે મસાલો ભરી અને એને ફોલ્ડ કરી લેવું. તો આપણું ફોલ્ડ તૈયાર થઈ ગયું છે, તો એને આપણે તેલમાં તરી લેવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલને આપણે મીડિયમ ગરમ કરવાનું છે, જેથી નાસ્તો છે ને એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને. તો આપણો નાસ્તો તૈયાર છે, એને આપણે બહાર કાઢી લઈએ. આ એક સાદીને સિમ્પલ રેસીપી છે અને આ બાળકોને બહુ જ ભાવે છે. તો આપણે હવે એને ડીશમાં સર્વ કરી લઈએ ચટણી સાથે. તો એક આપણે ફોલ્ડને કટ કરીએ અને હું તમને બતાવું કે કેવું સરસ બન્યો છે. તો મસાલો એકદમ સારી રીતે અંદરના છે, બહાર ક્યાંય આવ્યો નથી. તો આપણે એને ટેસ્ટ કરી અને તમને કહીએ કે આપણો નાસ્તો કેવો બન્યો છે. તો આપણો નાસ્તો એકદમ ટેસ્ટી બન્યો છે.